પોલીસ ઓફિસર્સના ત્રાસના કારણે કરું છું. નામ જોગ એ એમની સુસાઇડ નોટમાં, મરણોત્તર નોંધમાં એ આદિવાસી યુવકે લખ્યું છે. એ સ્વીકાર કર્યું છે કે હું પહેલાં દારૂનો ધંધો કરતો હતો, મારી સામે કેસ થયો એ મેં સ્વીકાર કર્યો હતો, પણ એ પછી દારૂનો ધંધો સંપૂર્ણપણે આ આદિવાસી યુવક કીર્તન અમૃતભાઈ વસાવા કહે છે બંધ કરી દીધો. આમ છતાં પીઆઈ, પોલીસ ઇન્સ્પેક્ટર આવીને વારંવાર ધમકાવે, મારે કે હપ્તો આપ. મેં કહ્યું કે મેં દારૂ બંધ કર્યો છે, હું હપ્તો કેમ આપું? તો કે ફરી દારૂ વેચવાનો ધંધો ચાલુ કર, અમને હપ્તો આપવો પડશે. આદિવાસી યુવક ના પાડે છે કે મારે આવો ગેરકાયદેસર ધંધો નથી કરવો. તો એના ઘરની સર્ચ કરવામાં આવે છે, કંઈ મળતું નથી, છતાં એને પરેશાન કરવામાં આવે છે. આદિવાસી યુવકની મરણોત્તર નોંધ મુજબ એમની પત્નીને, બહેનને તથા દીકરીને રાત્રે ઉઠાવીને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવે છે. આવા પોલીસના ત્રાસના કારણે આદિવાસી યુવક આત્મહત્યા કરે છે. કેટલી શરમનાક ઘટના છે. પોલીસે પ્રજાના રક્ષકના બદલે આ Gujarat માં ભક્ષક બને આવું પહેલાં ક્યારેય નહોતું.